નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો બાળકોને વાહન આપો તે પહેલા ખાસ ચેતી જજો. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ જે છે તે પોતાના 18 વર્ષથી નાના બાળકોને વાહનની ચાવી આપી દેતા હોય છે. તો મિત્રો, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ હવે બની ગયું છે. કોઈ પણ સગીર વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો મિત્રો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત વાહન જેના નામે હશે તે વ્યક્તિનું લાયસન્સ પણ હંમેશ માટે રદ કરી દેવામાં આવશે. તદુપરાંત સગીર 25 વર્ષનો ન થાય ત્યાં સુધી તેને પણ નવું લાયસન્સ નહીં આપવામાં આવે. તમને મિત્રો જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી આપવામાં આવતું હોય છે. તો આ ઉંમર પહેલા કોઈ પણ વ્યક્તિએ વાહન ચલાવવા ઉપર પ્રતિબંધ હોય છે મિત્રો. તો જો તમે તમારા બાળકને ગાડી આપતા હોય તો ખાસ મિત્રો ચેતી જજો. જો મિત્રો તે પકડાઈ જશે તો 25,000 રૂપિયાનો દંડ અને તમારું લાયસન્સ રદ, આ બંને દંડ ફટકારવામાં આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો પેટ્રોલ ડીઝલના ભાવો હવે ઘટશે. મિત્રો, પેટ્રોલ અને ડીઝલ પર લાગતો આ ટેક્સ સરકારે હટાવ્યો છે. ઓઇલ કંપનીઓને મિત્રો મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુલ એટલે કે એટીએફ અને પેટ્રોલ ડીઝલની નિકાસ પરનો વિન્ડોલ ટેક્સ નાબૂદ કરી દીધો છે. નાણાં રાજ્યમંત્રી મિત્રો પંકજભાઈ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબોધનમાં ખાસ કરીને મિત્રો રજૂઆત કરી અને નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થયો છે. તેમના પરિણામ સ્વરૂપ પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાનું દબાણ પણ બનશે, કારણ કે તેલના ભાવની અંદર ઘટાડો થયો છે, જેને લઈને ભવિષ્યમાં મિત્રો તમને પેટ્રોલ અને ડીઝલ સસ્તું થતું જોવા મળી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું અમારી જવાબદારી બની છે તેવું મોદી સરકાર તરફથી જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો મોદી સરકારે ત્રીજી વાર પોતાની સરકાર બનાવી લીધી છે. એનડીએની સરકાર બની તેને અંદાજિત હવે 6 મહિના પૂર્ણ થયા છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિત્રો ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટેશન ફેડરેશનની અંદર સુવર્ણ જયંતિમાં હાજરી આપી હતી. આ દરમિયાન મિત્રો મોદીજીએ જણાવ્યું હતું કે સરકારનો અત્યારે ઉદ્દેશ્ય એ છે કે નાના ખેડૂતોનું જીવન સુધરી જાય. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે કે જે ગમે તેવા પરિણામ સામે ટકી શકે, એટલે કે એવા એવા બિયારણ અત્યારે ખેડૂતોને મોદી સરકારે આપ્યા છે કે તે બિયારણ ગમે તેવું હવામાનમાં પરિવર્તન આપે તો પણ ટકી શકે તેવા છે. અને સાથે જ આગળના સમયની અંદર અમારી સરકાર નાના ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકોના જીવન સુધારવા ઉપર ખાસ ફોકસ રાખીને ચાલી રહી છે તેવું મોદીજીએ કહ્યું છે. તો મિત્રો મોદીજીની આ વાતથી તમે કેટલા ટકા સહેમત છો કે નહીં, કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો બાળકોના આધાર કાર્ડની અંદર નિયમોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો જો તમારી ઘરે બાળક હોય અને તેની પાસે આધાર કાર્ડ હોય અથવા તો કઢાવવાનું હોય તો જાણી લેજો મિત્રો, એનસીઆરની સૌથી મોટી કંપની એટલે કે આધાર કાર્ડ બનાવતી કંપની, તેનું નામ છે UIDAI. અને આ કંપનીના મિત્રો આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાએ એવું જણાવ્યું છે કે બાળકો જ્યારે મોટા થાય છે, એટલે કે પુખ્ત અવસ્થાના થાય છે, તે પહેલા તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આ આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત મિત્રો જ્યારે બાળક 5 વર્ષનું થાય છે ત્યારે તેનું આધાર કાર્ડ અપડેટ કરાવવું ફરજિયાત છે. ત્યારબાદ બીજી વખત જ્યારે બાળક 15 વર્ષનું થાય છે ત્યારે પણ બાયોમેટ્રિક્સ આધાર કાર્ડમાં અપડેટ કરાવવા ફરજિયાત છે. લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું જોઈએ. તો જો મિત્રો તમારા બાળક પણ 5 અથવા 15 વર્ષથી ઓછા હોય તો આ બંને ટાઈમે મિત્રો તમારે તમારા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક્સ અપડેટ કરાવી લેવા આ મિત્રો ફરજિયાત બન્યું છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતમાં યોજનાઓ અધૂરી હાલતમાં જોવા મળી છે. આપને મિત્રો જણાવી દઈએ તો ગઈકાલે ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક મોટા રિપોર્ટમાં ખુલાસા થયા છે, જેમાં આપને જણાવી દઈએ આ ખુલાસાઓ પ્રમાણે મિત્રો રાજ્યભરમાં 213 એવી યોજનાઓ છે જેમાંની ડેડલાઇન જે છે તે મિત્રો 31 માર્ચ 2024 હતી. એટલે કે 213 જેવી એવી યોજનાઓ છે કે જે આજથી લગભગ 6 મહિના પહેલા પૂર્ણ થઈ ગઈ છે, છતાં પણ આ યોજનાના લાભ લોકોને મળ્યા નથી અને આ યોજના અધૂરી છે. આ 213 યોજનાનું બજેટ જે છે તે મિત્રો 12,000 કરોડ છે અને રિપોર્ટ સામે આવ્યો છે કે આ 12,000 કરોડમાંથી 8,000 કરોડ રૂપિયા વપરાયા વગરના પડ્યા છે એજન્સીના ખાતામાં. એટલે કે સરકારે મિત્રો આ યોજના માટે જે 12,000 કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી તેમાંથી માત્ર 4,000 કરોડ લોકો સુધી પહોંચ્યા છે, 8,000 કરોડ વપરાયા વગરના પડ્યા છે. આમાં મિત્રો કોની બેદરકારી તે પણ જાણવાનું રહ્યું, કારણ કે સરકાર યોજનાઓ તો જાહેર કરી દેશે પરંતુ લોકોના હાથમાં પૈસા આવતા નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગરીબો માટે મોદીની મોટી ગેરંટી. મિત્રો અમારી સરકારે 25 કરોડ ગરીબોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે તેવું મોદીજીએ પોતાનું નિવેદન આપ્યું છે. ખાસ કરીને મિત્રો મોદી સરકાર દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જ્યારે લોકસભાની ચૂંટણી હતી અને ત્રીજી વાર જે સરકાર બની ત્યારે મિત્રો એવું જણાવવામાં આવ્યું કે ભાજપની સરકારે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. અને મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે અમે ખાતરી આપીએ છીએ કે ભવિષ્યમાં ગરીબોની થાળીમાં સારું ભોજન, પૌષ્ટિક ભોજન હશે અને મોદીની ગેરંટી છે કે હવે સસ્તા ભાવે દરેક દર્દીઓને દવા પણ આપવામાં આવશે. એટલે કે મિત્રો મોદી સરકારની જે સરકાર છે તે ખાસ કરીને ગરીબો માટે વરદાન સ્વરૂપ સાબિત થશે, કારણ કે મોદીજીએ 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. તો મિત્રો દરેક ગરીબ જે આ વિડીયો જોઈ રહ્યા છે તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે મોદી સરકારથી તમને કેટલો લાભ થયો છે કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપી દઈએ તો ખાસ સરકાર આપશે ફ્રીમાં ઇન્ટરનેટ. મિત્રો, આપને જણાવી દઈએ કે દેશભરમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ ઉપર મિત્રો બિલ ઉપર વિચારણા કરવાની સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશમાં પછાત વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકો કે જે ખરેખર મિત્રો ઇન્ટરનેટ મેળવી નથી શકતા, ઇન્ટરનેટના પૈસા નથી ભરી શકતા, તેવા લોકોને મફતમાં ઇન્ટરનેટ આપવાની વાત ચાલી રહી છે. કારણ કે મિત્રો અત્યારે ઇન્ટરનેટ ખૂબ જ જરૂરી બન્યું છે. દરેક લોકોએ ઇન્ટરનેટ હોવું જરૂરી છે, કારણ કે મોબાઈલના માધ્યમથી અત્યારે દરેક વસ્તુઓ ચાલે છે. તેથી આવા જે પછાત વર્ગના લોકો છે તે ઇન્ટરનેટથી વંચિત ના રહી જાય તે માટે સરકારે આ ફેસલો લીધો છે. જેમાં ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે તેનો ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ પ્રકારનો ગરીબ જે છે આપણા દેશમાં તે ઇન્ટરનેટ વગર ના જીવે. અને મિત્રો ફ્રી ઇન્ટરનેટ બિલ જે છે તે ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ મિત્રો ગૃહને આ બિલ ઉપર વિચાર કરવાની ભલામણ કરી છે અને આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ રાખવામાં આવ્યું છે. તો ભવિષ્યમાં જો આ બિલ પસાર થવાને લઈને મફત ઇન્ટરનેટ આપવામાં આવશે તો આ ચેનલના માધ્યમથી હું તમને સૌપ્રથમ જણાવી આપીશ. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો યુવાનોને 3000 રૂપિયા મળશે કે નહીં તેની વાસ્તવિકતા જાણી લઈએ તો ખાસ કરીને મિત્રો સોશિયલ મીડિયા ઉપર અત્યારે લિંક સાથે એક મેસેજ આવી રહ્યો છે, જેમાં લખવામાં આવી રહ્યું છે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે પ્રધાનમંત્રી બેરોજગાર ભથ્થું યોજના અંતર્ગત દેશના દરેકે દરેક યુવાનોને 3500 રૂપિયા મળશે દર મહિને. જેની સાથે મિત્રો એક લિંક પણ મોકલવામાં આવી છે, જેના ઉપર રજીસ્ટ્રેશન કરવા માટે પણ આ મેસેજમાં લખેલું છે. જોકે મિત્રો આ લિંક ઉપર તમારે ક્લિક નથી કરવાનું, કારણ કે આ મેસેજ મિત્રો ચેકિંગ કરતા જાણવા મળ્યું છે કે તદ્દન ખોટો અને ફેક છે. જો મિત્રો તમે આ લિંક ઉપર ક્લિક કરો છો તો તમારા ખાતામાંથી પૈસા પણ કટ થઈ શકે છે. તો આવો કોઈ પણ મેસેજ આવે છે તો મિત્રો તેને તમારે સાચો માનવાનો નથી, અવગણી દેવાનો છે, કારણ કે આ દરેક પ્રકારના મેસેજ જે છે તે મિત્રો ખોટા સાબિત થયા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતીઓને 9 વસ્તુ મફતમાં મળશે. મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની અંદર જે છે તે 9 વસ્તુ હવે વધારે આપવામાં આવશે. કારણ કે મિત્રો હવે લાભાર્થીઓને 9 જેટલી વસ્તુઓ મળી રહી છે. તેમાં શું શું વસ્તુઓ છે જે જણાવી દઈએ તો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ નવે નવ વસ્તુઓ મિત્રો હવે રેશનકાર્ડ ધારકો માટે લોટરી બનીને સામે આવી છે. પુરવઠા વિભાગના અધિકારીઓએ પણ મિત્રો યોજનાનો યોગ્ય અમલ કરવા સૂચના આપી છે, જેથી દરેક ગુજરાતી રેશનકાર્ડ ધારકોને 9 વસ્તુ મફતમાં મળશે. વાત કરી લઈએ તો ટોટલ 148 વસ્તુઓ મોંઘી થશે આવનારા દિવસોની અંદર. ખાસ જીએસટીની બેઠકો યોજાવાની છે. આપને જણાવી દઈએ કે આવનારા દિવસોમાં ઘણી બધી વસ્તુઓ મોંઘી થઈ શકે અને અમુક વસ્તુઓ સસ્તી પણ થઈ શકે, કારણ કે 21 ડિસેમ્બરના રોજ મોટી જીએસટીની બેઠક યોજાવાની છે અને કારણ કે મિત્રો, સરકાર આ સામાનો ઉપર જીએસટીના દરોમાં ફેરફાર કરવા જઈ રહી છે. વાસ્તવમાં 2 ડિસેમ્બરે જીએસટી દરોના તર્કસંગત બનાવવા માટે એક કમિટીના જૂથ પણ મિત્રો રચવામાં આવ્યું હતું અને મિત્રો, આ અંગે જે છે તે નિર્ણય 21મી ડિસેમ્બરે મળનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં અહેવાલ પર લેવામાં આવશે નિર્ણયો, જેમાં જાહેરાત કરવામાં આવશે કે કઈ કઈ વસ્તુઓ પર કેટલા જીએસટી દરો લાદવામાં આવશે, જેના પ્રમાણે આપને ખબર પડશે કે કઈ વસ્તુઓ મોંઘી થશે અને કઈ વસ્તુઓ સસ્તી થશે. એક અહેવાલ મુજબ મિત્રો, ખાસ કરીને 148 વસ્તુઓ પરના દરોમાં ફેરફારો કરવાની ભલામણ થઈ છે, જેમાં સિગરેટ, તમાકુ, ઠંડા પીણા પરનો જીએસટી 35% વધી શકે, જેથી આવનારા મહિનાથી 2025ની સાલથી તમને સિગરેટ, તમાકુ અને ઠંડા પીણા મોંઘા થતા પણ જોવા મળી શકે. સામેની તરફ મિત્રો, ખાસ બીજી તરફ હેલ્થ ઇન્સ્યોરન્સના વીમા જે છે તે મિત્રો, જીવન વીમા પોલિસીના વીમા હોય છે તે મિત્રો સસ્તા થતા તમને જોવા મળી શકે. વાત કરીએ તો ખેડૂત રજિસ્ટ્રી માટેની તારીખ લંબાવવામાં આવી છે. ખાસ મિત્રો, આપણે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયા આપવામાં આવે છે તેને લઈને જે ખેડૂત રજિસ્ટ્રી હમણાં કરવાના નવા સમાચાર સામે આવ્યા હતા, તેને લઈને મિત્રો છેલ્લી તારીખ 30 નવેમ્બર જાહેર કરવામાં આવી હતી, પરંતુ ઘણા બધા ખેડૂતો ગુજરાતમાં એવા છે કે જેને આ નોંધણી નથી થઈ, તેવા ખેડૂતો માટે ખુશખબર આવી છે. ખાસ કરીને મિત્રો, નવી તારીખો આવી ગઈ છે. આપને મિત્રો જણાવી દઈએ કે આ હપ્તાનો લાભ, આવનારો હપ્તો જે 19મો હપ્તો આવવાનો છે 2000 રૂપિયાનો, તેનો જો તમારે લાભ લેવો હોય તો વહેલી તકે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લેજો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે આગામી તારીખ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. ખાસ ખેડૂત ખાતેદારોએ 31 માર્ચ 2025 સુધીમાં ખેડૂત નોંધણી કરાવવી પડશે. 4 મહિના વધારી દેવામાં આવ્યા છે મિત્રો. આ 4 મહિનાની અંદર તમારે ખેડૂત નોંધણીની પ્રક્રિયા પતાવી લેવાની છે અને મિત્રો, આ વસ્તુ જે છે તે ફરજિયાત છે. જો તમે આ ખેડૂત નોંધણી નહીં કરાવો તો આવનારા હપ્તા જે છે 2000 રૂપિયાના તે તમને મળતા બંધ થઈ જશે. જમીનના સર્વે નંબર 7, 12 અને 8ની નકલ સાથે જ આધાર કાર્ડથી પણ મિત્રો તમે આ પ્રોસેસ કરી શકશો. એકદમ સરળ મેથડ છે મિત્રો, વહેલી તકે પતાવી લેજો જેથી તમારે કોઈ આગળ ભવિષ્યમાં નુકસાન ના જાય. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો ફરી એકવાર શરૂ થયું ખેડૂત આંદોલન. મિત્રો, દિલ્હીને ફરી એકવાર ખેડૂતોના આંદોલનનો સામનો કરવાનો વારો આવી ગયો છે. જણાવી દઈએ તો નોઈડા, ગ્રેટર નોઈડા તેમજ આસપાસના જિલ્લાઓમાં હજારો ખેડૂતો 2 ડિસેમ્બરે દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. લગભગ મિત્રો 3 કલાક સુધી ચાલેલી ઓથોરિટી સાથેની બેઠક પછી ખેડૂત ભાઈઓએ આ નિર્ણય લીધો છે, જેમાં ખેડૂતોએ પોતાની માગણીઓ રજૂ કરી હતી, તેમ છતાં કોઈ પણ સકારાત્મક પરિણામ મળી શક્યું નથી. હજુ ખેડૂતોના વિરોધ પ્રદર્શનને કારણે મિત્રો વહીવટી તંત્રને પણ અનેક માર્ગો ઉપર ટ્રાફિક એડવાઇઝરી બહાર પાડી છે, રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. મીડિયા સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો 1 ડિસેમ્બરના રોજ પોલીસ, જિલ્લા મેજિસ્ટ્રેટ અને ગ્રેટર નોઈડા ઓથોરિટી દરેક લોકો જે છે તે મિત્રો ખાસ કરી ખેડૂતોની બેઠક યોજાઈ હતી, જેમાં ખેડૂતો તરફથી જે માગણીઓ આપવામાં આવી હતી તેને લઈને મિત્રો સમાચાર આવ્યા છે કે અધિકારીઓએ ખેડૂતોની માગણીઓ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
ત્યાર પછી ખેડૂત નેતાઓએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ તેમની માગણીઓને લઈને દિલ્હી કૂચ કરશે. ખેડૂતોના જણાવ્યા અનુસાર જો ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે તો તેમનું આંદોલન આવનારા સમયમાં વધુ ઉગ્ર બની શકે તેવી પણ મિત્રો નવી માહિતી સામે આવી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની જેવી માગણી છે તેવી જ પ્રકારની મિત્રો અનેક પ્રકારના ખેડૂતોની માગણી છે. અત્યારે દિલ્હીના ખેડૂતો જે છે તે મિત્રો ફરી એકવાર આંદોલન તરફ ઉતરી આવ્યા છે અને જો તેમની માગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન પણ થઈ શકે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપી દઈએ તો સામાન્ય માણસને 10,000 રૂપિયાની સહાય મળશે. આપણે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતના દરેક લોકોને, દરેક ખેડૂતોને અને દરેક મજૂર વર્ગના લોકોને, મધ્યમ વર્ગના લોકોને 10,000 રૂપિયાના સહાય જે છે તે આપવામાં આવશે. તેના માટે મિત્રો એક બે કન્ડિશન છે જે તમારી પાસે હોવી જોઈએ. સૌથી પહેલા તો મિત્રો તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ. જો મિત્રો તમારી પાસે જનધન ખાતું હશે તો જનધન ખાતાની અંદર બેંક ઓવરડ્રાફ્ટ 10,000 રૂપિયાનો આપવામાં આવશે. પહેલા મિત્રો આ યોજના હેઠળ માત્ર 5,000 રૂપિયા જ આપવામાં આવતા હતા, હવે તેને વધારીને 10,000 રૂપિયા કર્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ જો ગુજરાતમાં રહો છો તો આ યોજનાના નામે તમે છેતરાતા નહીં, કારણ કે મિત્રો અત્યારે અવારનવાર છેતરવાના કિસ્સાઓ વધી રહ્યા છે. અમે તમને વારંવાર સમજાવીએ છીએ છતાં પણ સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જોકે મિત્રો ફ્રોડને અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં માતૃવંદના યોજના, નમોશ્રી યોજનાના નામે જો તમારી પાસે ફોન આવે છે તો તમારે સાવધાન રહેવાનું છે. સાવધાન રહેવા માટે સરકાર તરફથી પણ કહેવામાં આવ્યું છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને કેટલાક લેભાગુ તત્વો એટલે કે કેટલાક કરગઠિયાઓ ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજનાઓના નામે બેંકની વિગતો જાણી લેશે, જેથી ફ્રોડ થતા હોય છે અને તમારા બેંક ખાતામાંથી પૈસા પણ ઉપાડી લેવામાં આવી શકે. તો જો તમારે ફોનમાં મિત્રો કોઈ પણ પ્રકારની યોજનાના નામે તમારી બેંકની ડિટેલ માગે છે કોઈ, તો તમારે આપવાની નથી, નહીતર મિત્રો તમે જે છે તે લૂંટાઈ પણ શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતમાં મંદીએ લીધો ભરડો. આપને મિત્રો જણાવી દઈએ કે સુરતમાં ધબકતા હીરા ઉદ્યોગે ભયંકર મંદીનો માર સહન કર્યો છે. બીજી તરફ ટેક્સટાઇલ માર્કેટમાં પણ મિત્રો દિવાળીના આસપાસ ભારે મંદી હતી અને ખેતી ઉદ્યોગની અંદર પણ મિત્રો આ વર્ષે ઘણી બધી અતિવૃષ્ટિઓને કારણે ઘણા બધા ખેડૂતોના પાક ધોવાઈ ગયા હોવાથી ખેતી ઉદ્યોગમાં પણ મિત્રો જે છે તે મંદીનો સામનો કરવાનો અત્યારે સમય આવ્યો છે. ત્યારે ગુજરાતના ત્રણ મુખ્ય ધંધાઓ અત્યારે મંદીના ઝપેટામાં આવ્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ કે સુરતમાં હીરા વેપારના ભયંકર મંદીનો માહોલ સર્જાયો છે. 5 મહિનાથી રફ અને હીરાની આયાતમાં 48%નો ઘટાડો થયો છે, એટલે કે 50% સીધો અડધો ઘટાડો થઈ ગયો છે રફની આયાતમાં. જેથી મિત્રો સુરતના કારીગરો છેલ્લા 5 મહિનાથી જે છે તે મિત્રો બેરોજગાર ઘૂમી રહ્યા છે. તેવામાં માઇનિંગ કંપનીએ મિત્રો હરાજી ટાળવા સાથે આપી છૂટછાટ અને હરાજી ટાળવા સાઇટ હોલ્ડરને મિત્રો છૂટછાટ આપી દેવામાં આવી છે. અને મિત્રો હજુ પણ આવનારા સમયમાં ભવિષ્ય કોઈ મોટું બ્રાઇટ અને વધારે મિત્રો જે છે તે તબકતું દેખાતું નથી, કારણ કે હજુ પણ આ મંદી કેટલા સમય સુધી રહેવાની છે તેની કોઈ પણ અંતિમ તારીખ હજી આવી નથી. મુખ્ય કારણ મિત્રો એનું એ છે કે જે અત્યારે ઇઝરાયલ અને ગાઝા વચ્ચેનું જે યુદ્ધ ચાલી રહ્યું છે તેને લઈને મિત્રો અત્યારે વેપારોને ભારે ખલેલ પહોંચી રહી છે અને તેને લઈને મિત્રો હીરા ઉદ્યોગ અને અન્ય ઉદ્યોગોમાં પણ અસર પહોંચી રહી છે અને અત્યારે મંદીએ મિત્રો ભરડો લીધેલો છે. ત્યારબાદના સમાચાર મિત્રો જાણી લઈએ તો જો તમે વ્યાજે પૈસા આપો છો તો સાવધાન થઈ જજો. વ્યાજે પૈસા લેવા દેવાવાળા ખાસ જોઈ લેજો. મિત્રો ગુજરાતમાં વ્યાજખોરીની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલી ટૂંકી મુદતનો પ્રશ્નનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના પરિવારો પોતાના ઘરનો પ્રસંગ સાચવવા માટે, બાળકોને આગળ ભણાવવા માટે બહારથી વ્યાજે પૈસા લાવતા હોય છે. આવા કારણોસર મિત્રો ઉચ્ચ વ્યાજ દરે મિત્રો પણ ઘણા બધા પૈસા લાવીને ફસાઈ જાય છે. વ્યાજખોરોની ચુંગાલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. જેથી હવે આ અભિયાન માત્ર 1-2 મહિના માટે નહીં, પરંતુ આ દાનવો સામે લાંબી લડાઈ છે તેવું પણ મિત્રો હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું. કારણ કે ગુજરાતમાં ઘણા બધા લોકો પોતાનો પ્રસંગ સાચવવા માટે અથવા તો દીકરાઓને ભણાવવા માટે વ્યાજમાંથી પૈસા લાવતા હોય છે અને આ ચુંગાલમાં ફસાઈ જતા હોય છે. તેવા લોકોને બચાવવા માટે ખાસ મોટી પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો બાળકોને મળશે 36,000 રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પાલક પિતા યોજનામાં મહત્વનો ફેરફાર થયો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે છે અને તેનું બાળક કોઈ બીજાને ત્યાં રહેતું હોય તો તેવી પરિસ્થિતિમાં મિત્રો બાળકને જે છે તે પોતાનું ગુજરાન ચલાવવા માટે 18 વર્ષનું બાળક થાય છે ત્યાં સુધી તેને દર મહિને 1000 રૂપિયાની બદલે હવે 3000 રૂપિયા આપવામાં આવશે. ફેરફાર કરવામાં આવ્યો છે. અથવા તો જો કોઈ પણ પ્રકાર વિધુર પિતાના પુનઃ લગ્ન થાય છે અને તેનું બાળક બીજાને ત્યાં રહે છે, એટલે કે ટૂંકમાં મિત્રો જો કોઈ પણ બાળક પોતાના માતા પિતા સાથે નહીં પરંતુ અનાથ બનીને કોઈ બીજા સાથે રહે છે તો તેવા બાળકોને દર મહિને 3000 અને વાર્ષિક 36,000 રૂપિયા આપવાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો આ સમાચાર અને આ યોજના તમને સારી લાગે છે કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, કારણ કે અનાથ બાળકો માટે આ મિત્રો જે છે તે જીવાદોરી સમાન યોજના ગણી શકાય. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો જાહેરમાં થૂકશો તો હવે દંડ લાગશે. મિત્રો ખાસ કરીને પાન મસાલા ખાઈને જો તમે જ્યાં ત્યાં પિચકારી મારો છો તો સમાચાર જાણી લેજો. શહેરને ચોખ્ખું બનાવવા માટે ખાસ કરીને મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સીસીટીવીથી બાજ નજર હવે રાખવામાં આવશે.
જાહેરમાં પાન મસાલાની પિચકારી મારી તો હવે ખેર નથી, ઘરે જઈને દંડ વસૂલાશે. 1.5 વર્ષમાં મિત્રો ટોટલ 4750 ઈ મેમો ફટકારવામાં આવ્યા છે, એટલે કે ઓનલાઈન મેમો આપવામાં આવ્યા છે, દંડ ફટકારવામાં આવ્યા છે. હાલમાં મિત્રો 100 રૂપિયા દંડ જે છે તે વસૂલવામાં આવે છે. જો તમે જાહેરમાં થૂકતા પકડાઈ શકો તો તમને 100 રૂપિયા દંડ વસૂલવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ મામલે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ગાડીનો દરવાજો કે કાચ ખોલીને થૂક્યા તો પણ મિત્રો ઘરે ઈ મેમો આવશે. શહેરના સીસીટીવી અને કેમેરાથી નજર રાખવામાં આવશે. તો મિત્રો આપણે જ્યાં ત્યાં થૂકવાનું ટાળવું જોઈએ અને ખાસ આ દંડના બીકથી નહીં, પરંતુ મિત્રો આપણું ગુજરાત સમજીને, ગુજરાતને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી સમજીને જ્યાં ત્યાં પિચકારી મારવાનું બંધ કરવું જોઈએ. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ભાજપની જીત હવે થશે દેવા માફ. આપણે મિત્રો જણાવી દઈએ કે આ વર્ષે ઘણા બધા રાજ્યોની અંદર આપણે દેવા માફી જોઈ છે, જેમાં પહેલા નંબર ઉપર તો તેલંગાણા આવે છે. તેલંગાણાની અંદર ત્યાંની સરકારે 2 લાખ રૂપિયાની લોન માફીની જાહેરાત કરી હતી. ત્યારબાદ મિત્રો અત્યારે જણાવી દઈએ કે ભાજપની પણ મિત્રો ભાજપ પણ હવે કરી રહ્યું છે દેવા માફ. મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં મિત્રો હમણાં ચૂંટણી પૂર્ણ થઈ છે અને એનડીએની સરકાર બહુમત સાથે જીતી છે. ત્યારે મિત્રો આ ચૂંટણીની વોટિંગ પહેલા જ મિત્રો ભાજપ સરકારે ત્યાં જાહેરાત કરી હતી કે જો તેમની સરકાર ત્યાં બને છે તો લોન માફી, દેવા માફી ઉપર ખાસ ફોકસ કરવામાં આવશે. તો મિત્રો હવે મહારાષ્ટ્રમાં સરકાર બની ગઈ છે ભાજપની. હવે મિત્રો એ જોવાનું રહ્યું કે ક્યારે મહારાષ્ટ્રમાં દેવા માફ થાય છે અને મહારાષ્ટ્રમાં દેવા માફ થશે તો ગુજરાતના ખેડૂતો પણ મિત્રો ઉશ્કેરાઈ શકે છે, કારણ કે ગુજરાતમાં પણ મહારાષ્ટ્રની જ સરકાર, ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે અને મહારાષ્ટ્રમાં પણ ભાજપની જ સરકાર છે. તો જો મહારાષ્ટ્રના દેવા માફ થતા હોય તો ગુજરાતમાં પણ થવા જોઈએ કે નહીં તે પણ એક મુખ્ય પ્રશ્ન બને છે. તેનો જવાબ તમે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મફતની સહાયો હવે ગુજરાતમાં થઈ શકે બંધ. મિત્રો ખાસ મોટા સમાચાર આવી રહ્યા છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રેશન યોજના, મફત વીજળી, મફત બસ સેવા અને રેલવે સહિતની ઘણી બધી યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લાંચ ગણાવી છે. માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પણ પડી શકે. એટલે કે સુપ્રીમ કોર્ટમાં મિત્રો મોટી જે છે તે ખાસ કરીને જાહેરાત થઈ છે, જેમાં ખાસ આપને જણાવી દઈએ કે જેટલી પણ મફતની યોજનાઓ અત્યારે ચલાવવામાં આવે છે, સરકાર મિત્રો ચૂંટણી નજીક આવે છે ત્યારે ઘણી બધી સરકારો પૈસાની સહાયની જાહેરાતો કરે છે વોટ લૂંટવા માટે. તો આવી પ્રકારની મિત્રો સહાયોને જે છે તે લાંચ ગણાવવામાં આવી છે અને આ પ્રકારની યોજના બંધ પણ આવનારા દિવસોની અંદર થઈ શકે છે.